15મી ઓગસ્ટ અને શુક્રવાર, જન્માષ્ટમી અને શનિવાર, ત્યારબાદ રવિવાર, એટલે કે 3 દિવસની જાહેર રજાનો મોકો મળ્યો છે. એટલા માટે ધાર્મિક સ્થળો અને પર્યટક સ્થળોએ જવા માટે લોકોની ખાસી એવી ભીડ જામશે. એસટી નિગમોમાં જ તે છેલ્લા 4 દિવસમાં લોકોએ 62,800થી વધુ લોકોએ ટિકિટ બુક કરાવી છે, એટલે કે એસટી નિગમને 1.5 કરોડ જેવી આવક થઈ છે. ફ્લાઇટમાં પણ અમદાવાદથી ગોવા જવા માટે 32,000 રૂપિયા જેવું ભાડું છે. એ ઉપરાંત 15મી ઓગસ્ટ હોવાના લીધે અમદાવાદથી દિલ્હી જવા માટે ફ્લાઇટના ભાડા બમણા થઈ ગયા છે. આ છેલ્લા 3 દિવસની કન્ટિન્યુ રજા હોવાના લીધે હરવા ફરવાના સ્થળો અને ધાર્મિક સ્થળોએ લોકોની ખૂબ સારી એવી ભીડ જામશે. સૌરાષ્ટ્રમાં વાત કરવામાં આવે તો આપણે દ્વારકાધીશનું મંદિર, સોમનાથ હોય, એ ઉપરાંત શામળાજી છે, આવા જુદા જુદા જે આપણા ડાકોર છે, જુદા જુદા ધાર્મિક સ્થળો છે, ત્યાંના પણ લોકોએ આયોજન કરી નાખ્યા છે અને ત્યાં પણ જન્માષ્ટમીમાં મેળાઓ ભરાશે. ત્યાં પર્યટકો અને ધાર્મિક ભાવનાને લીધે ભાવિકો તેનો લાભ લેશે. એસટી નિગમ, રેલવે અને હવાઈ મુસાફરીમાં અત્યારે સારી એવી ભીડ જામી રહી છે. 3 દિવસની જાહેર રજા બાદ સોમવારથી સરકારી કચેરીઓથી માંડી ધંધા રોજગાર રેગ્યુલર થશે, એટલે આ 3 દિવસનો લોકો ખૂબ સારો એવો લાભ લઈ શકશે. આ છે આપણી ભવ્ય ભાતીગળ સંસ્કૃતિ. તહેવારો, ઉત્સવોથી ભરપૂર આપણી ભારતીય સંસ્કૃતિમાં મેળાઓનું ખાસ મહત્વ રહેલું છે. જન્માષ્ટમી હોય કે દિવાળી હોય કે વેકેશનનો સમય હોય, જુદા જુદા સ્થળોએ, ધાર્મિક સ્થળોએ આ રીતે લોકમેળાઓ અને આપણી લોકમેળાની પરંપરાઓ હજુ ઉજાગર કરતા આ લોકો પણ તેનો ખાસ એવો લાભ લઈ રહ્યા છે.